જય માતાજી. હું ગાયત્રિબા વાઘેલા, પૂર્વ કોર્પોરેટર, રાજકોટ મહાનગરપાલિકા. છેલ્લા ઘણા દિવસોથી રાજકોટ લોકસભાના આયાતી ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાની સનાતન સંસ્કૃતિના રક્ષક એવા ક્ષત્રિય સમાજની બહેનો દીકરીઓ માટે જે માફ ન કરી શકાય તેવી ટિપ્પણી કરી છે અને વાણી વિલાસ કરી પોતાનો ચલ ચારિત્ર અને ચહેરો રજૂ કરી દીધો છે, ત્યારે સમગ્ર ક્ષત્રિય સમાજમાં મોટા પાયે વિરોધ થઈ રહ્યો છે. ત્યારે હું ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના પ્રમુખ હોય કે તેમનું કહેવાતું રાષ્ટ્રીય નેતૃત્વ હોય, તેમને પૂછવા માગું છું કે રાજકોટ લોકસભા માટે રૂપાલાને બદલવાની માગણી સ્વીકાર કરવામાં તમને કોણ રોકી રહ્યું છે? કારણ કે આ ભારત વર્ષની સનાતન સંસ્કૃતિ અને ક્ષત્રિય સંસ્કૃતિ એ એકબીજાની સાથે વણાયેલા છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વારંવાર હિન્દુત્વ, સનાતન સંસ્કૃતિ અને બેટી બચાવોની વાતો કરતા હોય છે, ત્યારે આવડા મોટા સમાજની બેટીઓના અપમાનના ભભૂકતા રોષ સામે કેમ ચૂપ થઈને બેઠા છે? સરકારે પણ પોતાના માનીતા આગેવાનો મારફત સમાધાનના જે પ્રયાસો કર્યા તે પ્રયાસો આ સમાજને સ્વીકાર્ય નથી. ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારની સૂચનાથી હવે પોલીસ તંત્રને આગળ કરી ખોટી રીતે ક્ષત્રિય સમાજના યુવાનો સામે ગુનાઓ દાખલ કરી પોલીસ તંત્ર મારફત ફિટ કરી દેવાના જે હીન પ્રયાસો થઈ રહ્યા છે તેને હું સખત શબ્દોમાં વખોડું છું અને પોલીસ તંત્રના અધિકારીઓને પણ ખૂબ જ વિનમ્રતાપૂર્વક કહેવા માગું છું કે કાયદો છે તે બધાય માટે સરખો જ હોય છે. આજથી એક મહિના પહેલાં રાજકોટ શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, રાજકોટના મેયરશ્રી અને ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ દ્વારા પૂતળા દહન કરવામાં આવ્યું તો તેની સામે કોઈ ગુનો નહીં, અને આજે જ્યારે સમાજના યુવાનો, માતાઓ અને બહેનો દ્વારા લોકશાહી પદ્ધતિથી આવા કાર્યક્રમો કરે તો તેની સામે ગંભીર ગુનાઓ દાખલ કરવા તે ક્યાંનો ન્યાય છે?
અત્યાર સુધી અમારા સમાજના 90 જેટલી સંસ્થાઓ આ આંદોલન ચલાવી રહી છે, પરંતુ આજે મને એવું લાગ્યું કે હવે આ સમાજને ખોટી રીતે દબાવવાના પોલીસ તંત્ર દ્વારા પ્રયાસો થઈ રહ્યા છે, ત્યારે સમાજની એક દીકરી તરીકે હર હંમેશ સમાજની સંસ્થાઓ સાથે તેના પૂરક બળ બની ઊભા રહેવાની મારી ફરજ છે અને જેમાં હું ક્યારેય પાછી પાની નહીં કરું, કારણ કે અમારા માટે સમાજ એ અમારી મા છે અને રાજકીય પક્ષ સાથે અમે જોડાયેલા છીએ. તે પક્ષ અમારી માસી છે, તે સારી રીતે અમે સમજીએ છીએ.